હેડ છોકરા, ફટાફટ હેડ. એક તાર મહા તો પાછું સરપ્રાઈઝ આલવાની છે. આપણે પૂછા પાછા કણ આવી ગયા.
કેટલું શેઠું હવે?
હા, હમણાં હાલ આવી જા, આવી જા, હેડ.
ભૂખ લાગી ભાઈ.
ભૂખ તો મને પૈના પેટમાં પરળ પરળ ઈંદડા કરે છે.
સોમય શેતન નહીં જતું જ.
નહીં જા, તો નવરા હતા તો લાવ બેસીએ.
હું એ કહીને હવારો નહીં બેઠો હોય. લે હગા, આવો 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 આવો, શાંતિ.
હા કરશનજી, શાંતિ શાંતિ.
રેડા એકલા એકલા.
અને આ શું લઈને આડ્યા ઠેલા?
એટલે માઠું મારે થોડી રોમેણી છે, લાવ થોડી ગળા ફરી લાવ્યો.
લાવ, હું લઈ જુ, લાવ ઘેર.
એટલે એમ ના, હમણાં તો માઠું મારે લાવ્યા પછી માઠું બગડી હમણાં અચાનક તે તો હેડ્યો, એને તો ખબર નહીં પા હું આવ્યો એવી તો.
પણ તમારા આઢું તો કંકોળા બનાવતા આવડે, પોણી જેવું બનાવી.
અલે એ માઠું તો એક નંબર સબ્જી બનાવી, તમે ગાધું નહીં.
એટલે આ ડોશી મરી તારનું કોઈ કંકોળા જેવું બનાવ્યું બધું.
ડોશી નહીં, મારે હાળી અમે ઊંઘમાં ઉઠી નાખી માં હજી હો મરી ગયા બાપડો.
અરે તમારે હારી મરી ગઈ.
નહીં મારે જીવે છે.
લેડ છે કાકા, ભૂખ લાગી, લેડ.
ઓળખો સમય ઓન.
લડો અમે જીએ તાન, લડો તમે આવતા નહીં.
લડો, અમે આવીએ તો જો.
આઈએ હલો હલો, તને આવો તાન, અમે જીએ મારે આઠું નીકળ.
હા, અમે આવીએ. લડો, આપણે જાઓ
હાલ નહીં, બેહો થોડી વાર, નકર પોકવા દ્યો.
બેહો. અને શેગો લાવે પા ઠેલો ભરીને.
પેલો ભાઈ લાય, પણ આપણને તો હાલવાના નહીં.
પણ આપણે ચમ ના હોય, શીસડું ખાવા નહીં ને આપણે.
લે પેલો લાલય આલે એવો લાગે લે.
એટલે એ ના લે, પણ હગો તો આલસી લેડો.
લે હગોય પછી એ તો ના હાલવા દોય.
હગો તો હારાય તાણી લડજો.
એવું લેવડો તાણી.
લડો ફટોફટ હેડો પા, નકર અંતાર છે.
આ ડોશી તો મારી ઓળખી મને છોડી જતી રહી. આ વાહન ને વાહન બધું મારે ધોવાનું, લુગડાં રોધવાનું બોધવાનું મારે. પેલા જ્યાં હી હમણાં રમવા જ્યાં હશી, આવશી પાછા ખાવાના ટાઈમે આવશી અને પાછા મારા પાસે બધું કોમ કરાવશી. કદી હું જો કે કાકાને થોડી મદદ કરાવું. આ વાહન વાહન બધું કોમ કરી કરીને મારે હાલવાનું.
લાવજો કાકા વાટકો, ખાવા જાવું.
ના વાટકું ફાટકું એ કરવાનું, મારે બધું કરી કરીને હાલવાનું.
ના લાવો કે યાર કાકા, ભૂખ લાગી છે ભાઈ. લાવો તલી વાટકો.
લે આ પડ્યું લઈ જા ધોઈ
ને શાક શાનું બનાવ્યું?
શાકી પડ્યું જા રેગડાનું.
ના કાકા, હું રેગણો ને રેગણો રેગણો, રોજ ના રોજ રેગણો.
બધું કરી કરીને મારા હાલવાનું. રેગડા બેગડા આદત હોય ખાવ ખાને કે નાઈ જા હોયથી.
પણ કાકા હારું શાક બનાવો કોક દાડો તો.
મારે ઓછન ભાવતું નહીં, બધું કરી કરીને મારે હાલવાનું તોય ભાવતું નહીં. હજુ તો લુગડા ધોવાના પડે. કદી હું જો કે કાકાને મદદ કરાવું.
લે આઠું,
લે આટલું તમે ચોથી આયા આપણે ટકા કરાવવા.
લે આઠું, તમે મારે આપણે ટકા કર્યા પૂરા.
લે ટકા તો મારા કર્યા તમે.
આટલું શું કરો તમે?
આ તો ખાલી ચેક કરતો હતો.
એમાં હાડી તો તાણી તમે કેટલા વટમાં હતા. આ તપેલો ધોવો, કાળા કાળા ડોમર થઈ જાય ધોઈ ધોઈને તો.
ચેક નહીં આ વાહણ ગહી.
એટલે તપેલો ધોવો પડી. શું કરું, પેલો મારો ઓછો કપાતર ધોતો જ નહીં, મારે ધોવો પડી.
એવું હે? હા, આટલું તો ધોવું પણ ડોસીને ત્યાં શું કર્યો?
આણે
અમે બેસી પેલા મોટા
કોઈ કહેજો ના પાછા કઈ કન તમારે ઘેર જઈ.
ત્યાં ધોઈ ધોઈ તો કાળા ડોમર થઈ ગયો. બાકી કોઈ કહેતા આટલું કોઈ ના કહું, કદી ના કહું. તમે માં આટલું એવું કહેતો છું.
લેજે માં ખાવા ફટાફટ, ભૂખ લાગી.
ના હોય ખાવાનું વધુ હોય હાથે હાથે વધુ ખાવાનું, તારે ખાવાનું કર્યું.
આટું લ્યો, આ રોમે લાવ્યો અને મેં ગાની ફળીઓ હી તે બનાવો ના હતો.
એ તો આમ ઘણી વાર એમ બનાવવા બેહો ને, કંટાળે બધું કામ કરી કરી.
હા બોલો, આટું કેવું ચાલે કહો?
ભાઈ આ વાહન ધોય એવું વળી.
આટું તમે તો હાલશે આપણું ટકા કરે એવું કામ કરો.
તને તો ટકા તો હવે છ નહીં તો કરવું તો પડશે જ ને પાછું.
એ પણ વાત સાચી હ, પણ સોના મોના કહો તો ચોકડી બોકડી નહીં
તોય નહીં, આ બધું ખુદનું જ પડી.
એવું હ. યાર તો તમે આપણું ટકા ખારો તો હું પાડી આટું કોઈ બીજું પાડી ગયું હતું
પાળી ગોમનો તો રોજ પાળી.
કાકા
એવું હ?
તાળી ગોમમાં નવાઈ નહીં, પણ આ તો
હું કોઈ નવાઈ જ નહીં. હા
ચેવા દાડા આયા ને.
હા, વીરતા કાકાના ચેડી વાત દાડા હી.
ના બાદું એટલી વાત હું પૈણી જાય.
એમ આપણે આજકાલના છોકરા તો ઢેખાડો પરણીને છૂટો થી બચવાળી કાકાને તું બંધા.
ના છોડું હું છોડતો છું.
હા તું બીજું એમ કેવું ચાલે?
જબ્બર ચાલે. આવું ના વાહન ધોવાના હજુ લુગડો ધોવા પડે પાછું.
એવું બરાબર.
તમે તો આ મારે બધું કોમ પતી ગયો તમે હાલ.
લે આ ના ગમી ગયું?
ગમી પણ હવે શું કરશે? ખાઈ ના ખાવાનું હે
ખાવાનું તો સારું.
લે, ખાવાનું આચર વધવાનું તમે ખાઈને આવ્યા નહીં કોઈ
હાડ જ આટલું મજા કરું લે, ખાઈને આયા.
એ
ખાઈને આવ્યા?
હા
મામા મચ્છાઈ જજો.
તાર માછાનું તો નામ જ ના લેતો મારા.
ચમ હું થયું?
એ કપાત તો કશું કામ કરતો નહીં.
ચો જે રહ્યો.
પણ આટલું તો ફટવાડ્યો હો.
અહીં જો ઘરમાં ખાવા પડ્યું
હું ખાઈને આવું હો.
ના ખાવા નહીં રોધ્યો.
એ તુજે હારું થોડું રાખજે.
આજે તમે તો ભૂસા ભૂસા હેડ્યા હો.
એટલે માથે એવું તો એ કાકા ઉટી બળવા રેગડો કરે નહીં ફાવતું મને.
અરે આટલું મસ્તો મારો. હા અરે આટલું હું તો નહીં ખાતો હવે, મને તો હું તો એવું ખાતો જ નહીં.
તો અમે તો એવું જ રોધો.
ગેસી ડબ્બાઈ ખાઈને આવ્યો આટલું.
વાત સાચી.
હા આ જો કરશનજીને
હા લઈ
તમ લાલબા
બોલો બોલો.
મન મળે હાલ જ મળ્યા તો કરશનજીને તો.
આગા કોણા
ત્યાં તમે
હા
શાંતિ
બેહો બેહો બેહો.
આ તો લઈને હેડ્યા.
આ તો અમારા ઘરમાં મેલવાનું.
ત્યાં સોમય બેસજો તમે.
અલ્યા આના તો વિશ્વાસ કરતા નહીં શું આપણો
માણસો તો આપણે એવા હોન.
એ તો વાત કરી ને ભાઈ, રોમેણી શેકો એ બીજું કોઈ નહીં મોય.
મચ્છે તારું સોટા હોવા માટે શર્ટ મારું યાર.
રમેશ જગો લાયા
ના મને હાલ ના શર્ટ મારું લાવો.
ના.
પ્યારું મારા.
માણસો તો આપણે એવા તોય વિશ્વાસ કરી તમે ખબર
ના મારું શર્ટ.
ત્યાં તમે તોડી નાખશો ને, લાવો ને.
તો.
પણ કાકા મારા શર્ટ લઈ લે.
બોલો તો આમાં અંગાત અંગાત ના હતા ચેડતી આયા કરતી
અમારે થોડું કોમ હતું એટલે.
એવું હતું એમ. બોલો હવે હું આવ્યું તો અંગાત અંગાત આવ્યો ઠીક રોજ.
અંગાત આવો પણ કો પેલા બધા બીજા આવતા
ના તો
હા હા
કે બેહો કે અમે બેઠા કરી વાર થોડા.
બરાબર. બીજા તો જ્યાં જેમાં આટું લે આટું એટલે આટું તો નાહી તો ઘણી વાર બેહવા બાજુ.
હા એટલે આડું હું પેલું વસ્તુ મેળવા જતો. હા ચોથી આયા અરે
હા તો મને મળે મંદિર, હું કીધું કે હેડો આટું નહીં જવું તાણ.
એવું છે એમ?
એટલે સોમય વાત કહું, લાલન ખબર પડી ગઈ બે લુખવાળો વળી એટલે શેગો અંતાજી ખબર પડી કોઈ તમને?
એવું તો લાજ્યું મને જબ્બર લાજ્યું છે.
જરા કોક કરીએ તો વાત.
તો લાલમ ફોલાઈ આપણે શું લાલે જાણી આમ થોડી તો બતાવો ચેવી
શું જીવી
હગો લાયા છીએ શેકો.
શેગો?
અલ્યા શેખો પણ જોયા જઈને આટું આ તો એક નંબર લાયા.
ઓવા
એ તો મોય આળા આળા જીવડા છી, તમારે ના ખવાય.
એટલે ચાલશી
લા કાઢી દે અમે.
તમે ના ખાઈ કોલે એરી શકો.
એમાં દવા છોટી હતી અમે.
એ તો ધોઈ નાખશે અમે.
છોકરા તમે કોમ કહો કઈ રમવા દો.
એ મારે રમે કઈ જોવા પડે.
તમે કેમ અમે કે નહીં પેલી મકા તો
અલ્યા ગયડું થયું આ ભોણી તો તમારે તો હતું કઈ રમેકડો રમણ
એ પણ તમે તો બોલતો સુધરો.
મોને સમજાય દો કાકા.
એ તો એ ગોડાઈ જોડ.
ભાઈ મારા ખાવાનું લાગે.
મારો ઓળખ્યો ગોડો તો ભોણો મને કે ગોડો.
એટલે ખાવાનું તો બધો કોઈ લાવે પેલી રોમણી શાકો લાવે સાહેબ, બાપી બાપી ખો.
કાકા, એવું તો ના ખવાય માર.
તાર શું ખાય?
કોક લાવો, કોક ખાવાનું સારું.
પૈસા તો જોઈએ.
તું જા લે, હેરાન કરો કે થણ હતી અંબાતર કોમ બામ કરતું નહીં કોઈ.
લાવો, પૈસા તો આલો કોક.
લે ભોણા, હેડ આયા કે કાકોજી થી એક રૂપિયો ગુજા નહીં.
હા,
તાર માછા પૂછે હેડ તો લઈને આવ્યો હું.
તો માં આવું તો ના ચાલે, પૈસા તો જોવી કે અમારે વાપરે એવા.
એટલે કોઈ આ રોમણી શાકો તમને હાલવા નહીં આવ્યો. આ તો હું વેચવા નીકળ્યો પણ વેચવાની નહીં. જા હેડ.
તો ચવાણું બવાણું લવાય ના માં ખાવા.
એટલે હેલી ફેર લેતા જા, રમવા જા, કોઈ કહેતો ના પાવ.
હા હા, કોઈ નહીં કહું.
હા ડુ, બોલો, બીજું કોઈ કેવું ચાલે?
બોલો હડો. બસ આપણે શાંતિ ચાલે.
એવું?
હા
અને પેલા બીજા તમારા ભાઈઓ તો જતા ને પેલા ફૂલન
ભાઈ, એ બધા કોમમાં પડ્યા છે.
એવું હે?
ચાલ,
હવે પાછા હમણાં તો મુએ ભેળો નહીં થયો પાછો.
વાત સાચી.
અને હગા, તમે તો અમને વળ્યા જ વળી.
હા, એટલે આ તો કાકોજી બજારમાં આવ્યા તો મુકો યાદ આવ્યો ના માઠું ને જવું સરપ્રાઈઝ આલું. પેલી સરપ્રાઈઝ કેવાય, સરપ્રાઈઝ કેવાય, શું કહેવાય એરું કો આલું.
ખબર એ તો મને શી કહેવાય.
આ મા
સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
લે ભૂલાઈ, લે આવો આવો મહેમાન.
આટું તો હા. અલા ભોલાજી, આવો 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 ફૂલાઈ, બેહો બેહો
લ્યો,
આવો ભૂલે, આવો, બેહો બેહો ભૂલે, આવો.
બેહો.
તમે તો દિવસી બે બે લે
આ મારા ઓછા 10 કિલો છે કોમ તો ચાર તો માણસો ભેગા થયા.
અલે અમે હગા દેખા કરવા આવ્યા હતા.
બે વખત નહીં બે.
બોલો.
શું શાંતિ લાલાજી?
આવો ભોલાજી, આ શેઠ ભગવાનના ઘર સુધી મહેરબાની હે, શાંતિ શાંતિ.
શું વાત કરો, ખેતરમાં શાકભાજી વાવી હતી ના?
હા, હવે આ તો રમેશ શાકો લાવે માં આટલું કહેજો તમને આલે તો ડેલીમાં.
એટલે આ મેલો ખ્યાલ
હા
એ રહ્યો ને. અમે શું કહું તમને ખબર?
હા હા હા.
એ રહ્યો અમે હાલે ને એકલો ખાય અમે પોણી જેવું ને એવું શાક બનાવે. ખબર તો ડોસી જતા રહે તારના ચો વગીર વધી જ છે રે.
એટલે આ રોધવાની તો વાત છોડો, ડોસી જતી રહી ને તો માથું હું તો આજે ઠીબો ગતા પાછા કે કોઈ કહેતા ના.
એ તો ગરીબ અમે વ્રતી જ અમે.
એ તો કહેવાય માઠું એટલે આબરૂ મત ગાઢો.
સારું
હા વાલા, શું ચાલે?
હા, અલ્યા એ ગટ્ટુ તો જો મને કે માલા. લે ગટ્ટુ, માલો ના તો હગો હું.
તો મજાક કરવાની આદત ચાલી હોય, એ મજાક કરીએ તો.
એવું હે?
ઈવન મગજ થોડું ઓછું હોય
હગો હું હગો હું તમારે.
મારા તો મગજ ઓછું નહીં, તમાર મગજ ઓછું હોય.
અમારે.
જો તો ખાવાના ઠાવો.
ત્યાં મોચા મોસું કૂદો, મોચો ભાગવાન નહીં.
લે આટલું એક કોમ તો કર, ચા તો મિલો.
ચા તો લાવું હેડો.
ચા મેલો, ચા પીએ બધા ભેળા થઈને.
અને હગા, તમે આટલી પોણી પાઈ ના પાઈ તમને?
હા, લે આ તો પાય પૂછ્યું જ નહીં છે. હું આયો ગમ્યું જ નહીં મને એવું લાગે.
એટલે હું શું કહું છું, એટલે તમે ચો ચા મેલાઈ?
કો તમ હું? હા,
એટલે આ કશું ચામાં હોતું નહીં, એકલું પોણી પીવો કે ચા પીવો?
ચાલ
હવે આપણા ઘેર હારી મેલું ચા કડક.
એવું
તમારે આટલું તો પોણી જેવું ચા મેલી એકલું નવરું,
અંદર કશું લેવાનું હતું નહીં, દૂધે રેડતા નહીં.
એવું
એકલું પોણી.
હે લાંબા તો જોઈએ છે ભાઈ, દેખા જાય
એટલે ચા દમ જ નહીં હોતો ચામાં દીવાનો.
એવું હે?
ઓવે પણ વાપરી ના જોઈએ, નકર પાછા ખતરનાક છે.
તો હારું લોતા માર્યા તમે તો. ના ના,
બારી વાળા છે, કાળા પણ લોચા ભરેલા છે.
ઓ પાછો મારડો છૂટું મારડો બાયણું કેટલું માથા મેલે હો બા માટું
એટલે મને પેલો બોડા મેલ્યું તું વાહન કરતા કરતા પાછું.
એ થાય તો. હા પાવ હું બેઠો બેઠો ઠીબો ઘા ભાવ કે એટલે આઠું તું તો મારી આપના ટકા કર્યા પરા. હું કહું તને ટકા કર્યા એટલે
મેલો ને શાલીની ચા મેલાવાળો તમે અમે નહીં પીવા પાછા.
જાણે
અમે તો ઘણી ચા ને જ નહીં પીતા, પાણી એકલું
અમે જ નહીં પીતા.
એટલે હાવખે નહીં પીધા કે એવા ઘરનો નહીં પીધા?
ઇવન ઘરનો જ નહીં પીતા.
લ્યા લોચો માર્યો આઠું.
આટલું દૂધ રેડી ચા પોણી જેવું જ બને.
એવું હે? દૂધ તો રહેતા હશે પણ કોઈ બીજી તકલીફ હોય બાપડે એવું મેલતા નહીં આવડતું હોય.
દૂધ રેડી, દૂધ તો રેડી જ ઘણું એ. ચા મેલતા જ નહીં. હા હા,
હા, એવું લોચો હશે ને કોઈ. ના આમાં આબા દોડે તને ચા આવે એટલે વાત.
લે હગા, આવ કંજૂસી કરી એ તો તાણી.
હા, એવું હે? હા, એટલે આ મારા આટું તો એની તો આપણા ટકા કર્યા કર્યા, મારે આપણા ટકા કર્યા. હા સોમાજી બોલો, બીજું તમારી ખેતી બેતી કેવી ચાલે?
બોલો. ખેતી હાલ તો કમ્પ્લીટ.
એવું હે?
વો
બરાબર. તો હમણાં ના હોય તો ઓટો મારું ભાઈ તમારા ઘેરે ચા નો જોવું તમે ચી મેલો.
હા, આવો હમણાં.
હા બોલો, આપણે સાપ આવે તો એકે લાગતા નહીં. જો પેલું શેકો પાણી કે હાલ આવું હાલ આવું હાલ આવું.
લાડુ ચા
હા આટલા હા ચા લાવો
આ
ચા લાવ.
લાવો.
જોજો વેતાઈ લોટા ચાલે ના કેટલી કોકોડી ગાડી લાવે.
એટલે એ તો ભાઈ તો હવે ડોશી નહીં એટલે એવું રહેવાનું ભાઈ મારે.
આ ડોશી કો જતી રહ્યો તો હા ગોડું ના થઈ જવાનું હોય.
ના તો એ બકા ગયા ચા પીજો.
આમાં તો નહીં પીવી ચા.
પીવા પીવા મારું તો મન રાખો.
ચમ નહીં પીવી?
ના નહીં પીવી ચા.
ત્યાં ના થોડી પીવો.
એટલે પીવા પીવો.
એટલે તું બંધ થાજે, તારી ચા હું જેટલી વખત પીધી.
ત્યાં ના પીવી કોઈ નહીં લે.
એટલે ચા હાલ જ પીને આવ્યો બોલો.
ચમ હાલ પીને આયા?
હાલ પીને આવ્યા અમે બધા.
એટલે આઠું વાત કહું,
મુંગરા તો ઘેર પીવા ગયા.
બોલો.
લ્યા તમ કોઈ તમારે ચા પીતું નહીં?
આ તો શીખે શીખે રોજ આવી ચા જ નહીં પી તમારી.
રોજ નહીં પીતા?
ના,
આટલું તમારે ચામાં મારે ચેક કરવી પડે, ચા ચી બનાવો ખરું?
ચેક કરો.
તો અહીં કોઈ ચા પીવા તારી તારી ચા ફૂટી પડે એવી છે નહીં પીવી મને.
શું થયું આટું?
કોને મને આટલું છોડી દેવી પડે. હા આટું હું ચા તો પીધું, તમે ના તો જોતા જો પેલી રોમેડી કમ્પ્લીટ.
તો અમે તો કમ્પ્લીટ છે, પણ ચા હોય મેલું જેને પીવી હોય ને.
અલે આટલું લઈ દો, કોઈ નહીં પી ચાલશે, આટલી ગઈ થઈ ગઈ.
નહીં પીવી તમારે?
ના લઈ જાઓ, અમે જ નહીં પીને આવ્યા ઘેરથી.
ના ના બસ
હું એકલો પીયો, તમે નહીં
હા, તમે
હા તો પીવો.
પીવો.
એકલા પીઓ.
પીનો અમે જોઈ ચા, જોઈ તમે જોઈ ચા.
અલ્યા આ તો થૂક જેવી છે, કશો સ્વાદ જ નહીં લાગતો.
એકલું પાણી છે પાછું, ઓછા બધું પાણી દબાવે.
તો એ તો કહું પાડો એવો ના તો તમે ઢોર જાતો તો માટું કે મારે માટું જ નહીં પીવું, બીજું તો પીવું.
શું કેવું કરશનજી આમ તમારે?
વાત સાચી તમારી. એ ચા પી પીને તો કાળું મેસ થઈ ગયું, પોણી જેવી ચા પીને તો.
અરે એકલું ચા પીવું છું.
હા, આ દૂધ તો મને કમ્પ્લીટ રેડ્યું. અરે કે દૂધ નહીં રહ્યા, દૂધ તો કમ્પ્લીટ રેડ્યું. મને કોઈક બીજી તકલીફ લાગે મને.
તકલીફ તકલીફ છે જ વળી.
તો એક કામ કરું, હું એક બીજી ચેક કરી દઉં.
હા
હું ચા લાવ્યો, હું મસ્ત એક નંબર ચા લાવ્યો.
કે ચાલ આ તમે?
પણ એ તો હું તમને કહું ના, એની ચા કેવી બને અને આ પીતા હોય તો બનાવરાવો એની ચાનું.
તમે મેલતા તો પીઆઈ ના હાથમાં તો ચાય ભાવતી નહીં. મેલજો યાર.
હું ને માં આઠું જ મેળছি, પણ ચા બોલો એવી બનશે ને.
અરે તમે આટું તો અમે ડોજી છે ને તાના હાવ ફેલ થઈ ગયેલા.
નહીં, એમાં કોઈ બનાવવાની જરૂર નહીં.
હા
તો ખાલી આમ નાસી નહીં મુકડીને ફર્સ્ટ ક્લાસ આમ તમે ચા જોવો તો તાણ.
શું વાત કરો વાલાજી,
પણ ચા જેવી લાવ્યો હું, હાલ લીધી સિદ્ધપુરથી લીધી હમણાં હાલ.
શોધી લા શું કહો?
તાણ એ ઢેલા પડી એમાં માઠું ખબર નહીં પાછી મારે એકલ લઈ જવાની.
હા
તમે માઠું ચા પીતા નહીં એટલે મેળવરાવ.
હારું હેડો.
હું તો જેમ આઠું એ આઠું લે લે આઢું એક વાત કહું, અમા વાત કહું, આ તો ખોટું તો નહીં લાગે ને?
લે શું છે બોલો. બોલો. ના બોલો.
એ આઢું તમારે ત્યાં તો થૂક જેવી હ.
ચાલ
એ તમે ચી ચા વાપરો આવી
ચા તો વળી ચા જેવી ચા વાપરે ચમ.
એટલે વાપરો વાત સાચી, પણ મને તો બિલકુલ સ્વાદ ના આવે. ચા ઢોળ દીધી. આ તો કેવું મને નહીં ભાઈ, પછી એને ચોય પીવી.
ઈવન ના પી ના પી, પણ તમે તો ભાઈ ગયો.
મને ભાઈ પણ હવે ફોન કરો, આ બધા ચાના લેટવા કઈ નાખું.
કરી નાખો કરી નાખો.
હા હાલ જે હું ચા લાવ્યો કોઈ બતાવતા ના, કોઈ કહેતા ના.
એટલે ના બતાવું ના.
તે કોમ કરો, હું ઠેલો લાવ્યો ને એમાં મારે ઘેર લઈ જવા માટે 1 કિલો ચા લાવ્યો હું.
બોલો. હમ હમ
એ ચાનો તમે ખાલી ચા મેલો અને કોઈ ચીજ નાખવું નહીં, ખાલી દૂધ, ખોડ, ચા અને પાણી ઉકાળીને લેતા આવો, ખાલી જો ચા, કોઈ આદુ ફાદુની જરૂર નહીં, એવી ચા બનશે એવી.
કઈ કોઈ ચા વાઈટ આવો
ભાઈને ખાલી તમે આટલી નાખજો, ખાલી બધા નાખવાની જરૂર નહીં.
સારું લેતા.
પછી આ બીજી વખત માગી તો હાલતા જ ના હો.
બીજી વખત માગીને તો એલા તો ઠઠાવું.
હા ના હા કે નહીં પીતા ને હવે?
મારા ઓછા પહેલી વખત પીતા નતા, બીજી વખત શું લેવા?
હા બરાબર જો. હા બોલાજી, તા તો મેલા કીધું માઢું, પણ હેલી બે પીજો.
હા હા, હા, આપણા ઘેર લઈ આપું.
ના હવે તો શું મોડું થઈ જાય છે, જો હોજ પડી જાય છે.
તાર ચા પીને તો તમે નીકળજો. હું શું કહું, ખાવા બા મળે વળી શીરો ને મગ ને એવું તમારા માટે.
આવો સાપ આ તાકાત એમાં આપણો શીરા બગની વાત કરે. હા ના ના બોલાજી, માઢું હવે વચ્ચે પણ ચેવું હોય કે જુઓ મારું બધું હો
તમારે આટું પોણી જેવું હતી. હેડો મારે ઘેર ખાઈ લેજો. હા, બાજરીના રોટલા શીરો ને મગ ને
શાકમાં એકલું પાણી છે, ચમચમે નહીં આવે.
એટલે એ તો ભાઈ માઢનો ચેવું હોય કે ડોસી જતા ના ચીડી અશક્તિ થઈ ગઈ.
માર ઘેર એટલે ના હોય.
કરશે ને ઘેર. હેડો
ત્યાં તારા ક્યાં નહીં લઈ જાવ. લે પકડ, બરોબર ચાલ આવે લેજો.
હાલ હાલ લાડુ
અને આટલી ઝડપી ઉકાળી નાખતા રહ્યા તમે ચા?
તો ચા ખાઈ નાખવાની જ છે. હું ચા જેવી વાપરું.
ચા તો હું તો જીવી દેવી ઉકાળું અમે.
તો ચા ચેવી લાવે એમ તો
ચા તો હું તો
હાલો આ બધાને ચા લે ભાઈ.
નહીં પીવી આપણે વાલે.
હું તમને શું કીધું હતું કે હું લાય રીતાની ચા બનાય.
હા, હવે તમારું મોન રાખી પીવું છો.
આટું હું લાય રીતા બનાય ને.
ઓહો ઓહો
હા હાલો બધાને ચાલો. હાલો ફૂલાઈને હાલો.
સોમય એક જ ગુંટો ચાલે છે પો.
મારે તો ઈચ્છા નહીં ચા પીવાની, મારો ઓપડી જાય.
ઈચ્છા તો મારે નહીં પણ હેડ મોન રાખશે હગાનું.
લેજો ચા.
ચા તો નહીં પીવી અમારે.
ચાલ લઈ જઈ.
તાણે
ના તો ના પાડી આડું.
અલ્યા પીવો પીવો, હવે મારું તો મન રાખો.
લઈ લો, લઈ લો, ગુંટો ગુંટો હું લીધી એની યાર.
લઈ લો સોમય, લઈ
આ ખાલી તમે ચા લઈ લો પછી વિચાર
તું મય કલ્યાણ લઈ
લાવજો, હું ચેક
કરજો.
લો.
કરું. લાવો
ચાલ લ્યો ને ફટાફટ બળું હું તો.
લાવજો. બસ બસ, રવા દો બસ.
તમે તો નહીં યાર રવા દો.
આટલી જ લેવી.
એટલે સોમાજીને તમે ચા ના આલી એવું હો
ના ના પાડી તાન.
એટલે હારો હેડો, તારે હગાનું મોન રાખીને લાવો, હેડો પી લઈએ.
ભાઈ સોમાજી રખડજો.
લે સોમય, ચા કેવી હે ભાઈ?
અલ્યા એ વાલાઈ, તમે ચા કેવી લાવો?
હા
એક નંબર ચા બની બોલો.
એવું
અલ્યા કશન, તને કેવી ચા લાગી?
અરે એ મગજ ને મગજ નસો ભાઈ ટાઈટ થઈ ગઈ
લાલાજી
આ તો તાણે અમે તો આ ચા વાપરીએ.
એકદમ કડક ચા.
આ લાવજો લાવજો, અમે પીએ, લાવો.
ઓહો સોમય તને
હવે તો પી ના ના મત આલો સોમય, મત આલો. ના ના, પીવી પડશે, ચાલો.
ના ના હાલો હાલો ઈવાને બતાવો કે આપણે ચી ચા વાપરીએ અમે.
એટલે બીજી લાવજો.
આઢું તમે એનું પડે કોઈ તમારે પાન રાખજો, પણ ચા હાલો ફટાફટ.
આ ટાઈમ બીજી મંગાવે ચા
ચા લાવો કે
આ સોમય બદલે લજે થોડી ચા ના આવે તો.
લાવો, પીવી પડશે.
લે
આનું નામ ચા કહેવાય તો આઢું.
ઓહો, તમે વાલાજી ચા કેવી લાવ? એક નંબર હો પાછી.
તાણા એ તો
પીન ફટાફટ નીકળવા કરો.
થોડી આલજો.
ના મળે, ના મળતી નહીં.
કે આઢાઈ આલા તમારે આઢાઈ. અરે આગા જબ્બર ચા.
તમને શું કીધું કે પ્યાલથી લઈ લો, તમે પ્યાલથી હોય ને આબરૂ કાઢી પછી તોય ચાલી રે.
ચાલો ભાઈ, પીવા ફટાફટ નીકળવા કરજો, મારે રાધું ખવડાવવું સર વધી.
થોડી થોડી ચા લોડો, થોડી થોડી હાલજો.
ચા લાવ થોડી.
લાવ થોડી.
ચા નહીં મળે, હું તો નહીં આલું. પહેલી વખત આબરૂ કાઢી હતી ને હવે શું લે તમાકી?
હા તો મત હાલો, એક કામ કરો.
હું શું કહું છું, તમે ના હો તો અમન થોડી ચાલજો પડીકા મંદિર.
હા, મારી વાત સાંભળો, હું પડે કામ તો નહીં હાલતો.
હા
આ તો ચેવો હું મારા ઘેર લઈ જવા માટે લાવ્યો હતો, પણ હવે હાલ દવરી મારે આઢું ને.
હા હા
પણ હવે એક કામ કરો કે જો આ મારી બેટી ચા તો બનાવે એક નંબર, બરાબર?
હા,
અને આવીને આવી ચા તમારે પીવી હોય ને, જો હવે મારે આઢું તો તમારા ઉપર રીસે બોલે ને તમારે ચા
લાવો ગલાસ.
લા લઈ જો,
હાલી નહીં. અને આવીને આવી તમારે ચા પીવી હોય ને તો ચાનું નામ કહું કહેતા હોય તો તમારે લાવવી
લ્યો. હા,
આ બધા ધોવાના મારા.
હોય તો.
લ્યો, આ લેજો.
લઈ જો.
લો ફુલાઈનું લઈ જાઓ, વધારે પી ગયા પા.
બોલો, ચાનું નામ કહું તમારે આવી ચા લાવવી હોય તો.
હા, તમે બતાવો તો ખરા, અમે તો જો પાછી ખબર નહીં પડે.
એવું હે?
તમે ઠેલાથી લેતા આવો તો અમે ચેક કરીએ.
અરે લેતા હું બતાવું, પણ એની પાસે કેવું ખબર હે, એલ ફેલ દુકાનો નહીં મળતી ભાઈ.
હા, કેમ એટલા તો કહો, અમને ના મળે ચોક પાછી.
હા, એની યાદ
શું કેવું છો માજી,
ના સિદ્ધપુર.
વાત સાચી, માર લાવવી જ પડશે આ ચા.
તમારે લાવવી હે ને?
લ્યો, આનું ખાવા બેહવા દો કર્યો.
આટે બે આવે તમારે આટે થાચે આપણે ફોન કરી
આઢું હું શું કહું, જો આપણે ચા ચેવી હે, આ બધા દીવાના થઈ ગયા ને, અને હવે આ દીવાના કરવા હોય ને તો ચી ચા લાવવાની હે.
બોલો. સાઈઝ નંબર વાત સાચી.
તમે એક કામ કરો, પેલું પેકેટ લેતા આવો, ચા બતાવો અને ઓન એડ્રેસ આલું લઈ આવી જઈને જોડો.
હા, એ રીત ચા પીવી પછી.
હા, અને એ ચા એ બીજું કેવું હે, હવે વહેલા ઉઠીને કાઢીને તમે ઉતરવામાં હે ને ફટાફટ ચા નાખી દીધી, મોય ખોટ નાખી, દૂધ નાખી, ચા ઉકળી.
હા હા, શું વાત કરો,
કારણ કોઈ આદુની જરૂર નહીં, ઇલાયચીની જરૂર નહીં, ડાયરેક્ટ ચા આવી પડે.
બધું મોય આવે?
હું એમ તો ખાલી નાખીને એનો સ્વાદ જોવો તો. હાલ તમે ના જોયો
ઓહો,
જોયો જોયો,
આમ કેવી લાગી?
જોયો જોયો, એક નંબર.
કશું નતું મોય, ખાલી ખોટ દૂધ ને ચા.
એક ના
હા,
પ્રાણ
આવી ચા તો મળો હતો.
હા, મારે આટલું લાંબા હાલ બતાવું તમને, એડ્રેસ હાલું લઈ આવો.
શું વાત કરો, અમને તો કોઈ ખબર નહીં.
બાજુ નો તો તમને ખબર નહીં. એટલે હારા મને ચા પીવો, પણ થોડો ભાવ પાવ એવો છો.
હા, શું કહો?
પણ જો હું એક વાત કહી દઉં, ભાવ હમું નહીં જોવાનું,
હા,
આ તો અરે
ક્વોલિટી જોવાનું. લાવ માટું લાવ જો, હાલ જો હરીભાની ચા.
ઓહો, આ તો પેલા પાટણ વાળા હરીબા.
હા હા, હીરા દે દે દે
આ તો હવે ખબર પડી.
બતાવો બતાવો મને.
બતાવો બોલે.
લો આ જુઓ, આ તો પેલે બૂમ પડાય માર્કેટમાં.
એ તમે હવે જો તો મત કરો, લાવો.
હરીબા હીરા લાગી.
હરીબા એરી
હા, લઈ લઈ પણ ઓલો વિશ્વાસ
હા
લાવડો આ તો
આ જો,
ફોન તો કરો, મને તો બતાવો.
ત્યાં તમારા જોડે પૈસા ના હોય શું બતાવજો
આ પેલા હરીબા ડાયલોગ વાપર્યો, મારા બાપો કહેતા પીવો હરીબાની ચા.
ચિયો. હા, એ નહીં હગા, એ નહીં ડાયલોગ હું મારું, પણ તમારે એના માટે ચા લેવી પડે પાછી.
મારો આ તમે ચાલ દો અમને.
હા તો આમાં આટું નાલો પડી, માં આટું વાપરશી અને લડો મુએ લેવી ને આપણે બધા જઈએ.
હા હા,
પણ હવે આટું તમે નવી લઈ લો, કારણ કે આવી આબરૂ તમારી જાય, મને પસંદ નહીં પાછી.
વાત સાચી છે.
હું શું કહું, ભાવ કોનો ભાવ થોડો થોડો એવો છો ભાવ
હા, અલ્યા વાંધો નહીં યાર, ચા ચેવી બને, એક નંબર બને.
છે, પણ ભાવ આમ ભાવ એટલો બધો જો
અમે આ મૂડ ના મૂડ આવી જાય, માથું દુખતું તો માથું ઉતરી જાય. નંબર.
બીજું એ ભાવ કોઈ એટલો બધો ટાઈટ નહીં, ભાવ તો આમ ખાલી નોર્મલી છે 440 રૂપિયા.
હા હા હા,
પણ આ તો તમે ચી પેલી ચાલુ ચા પી પીના ગોખલા ગોખલા પેલા હકડાઈ જાય ને, આ એના માટે.
આ પ્રોગ્રામ બળી જાય.
ના હોય તો મારે 5 પેકેટ લાવી દેવા પડશે.
જો તમે પોટ લો કે 10 લો કે 15 લો, પણ પાછું કેવું ખબર, આની દુકાન એક જ હશે.
હા હા હા
હા, એ તો વાંધો નહીં, આપણો ગ્રાહકનું જેટલું એટલી મળી જાય.
હા
જો તમને એસબી શોપિંગ મોલથી મળી જાય, પછી આપણે સિદ્ધપુર જે તાવડે ચોકડી બની એજન્સી આલેલી છે, અને એ ના મળે તો પાટણે આપણે કોઈ આઘું નહીં.
હા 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 નહીં.
એટલે હવે એક જ રાય કે વડીલોની એક જ રાય,
હા પીવો હરીફાની ચાય.
લેડો બધા ચા લાવો અને ચા પી અને પછી કરો જલસા.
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 લેડો.
મારા 10 પેકેટ લઈ જ લેવાય.
હેડો.